D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે આવેલ તેન તલાવ ઐતિહાસિક તલાવ છે. આ વખતે તે તલાવ છલોછલ ભરાઈ જવાથી લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઐતિહાસિક ડભોઈ નગરીમાં આવેલ હીરા ભાગોળ સાથે પ્રેમ કહાનીમાં પ્રચલિત તાલુકાના તેન તલાવનો ઐતિહાસિક તળાવ વરસાદના પાણીથી ભરાયો. છેલ્લા આઠ મહિના ઉપરાંતથી સૂકુભટ્ટ તળાવ જણાતું હતું, તે ચોમાસા દરમિયાન છલોછલ ભરાઈ જતા આબેહૂબ નજારો જોવા મળ્યો હતો.